નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વરસાદ વરસતાની સાથે જ સ્માર્ટ સિટી વડોદરાના ઘણા રોડ રસ્તા બેસી જવાનો તેમજ રસ્તા પર પડવાનો સિલસિલો સામે આવતા મહાનગરપાલિકા એક્શનમાં આવી છે. વડોદરા શહેરમાં વરસાદ વરસતાની સાથે એક બાજુ ચોમાસાએ માજા મૂકી છે, ત્યારે વડોદરા શહેરના અનેક વિસ્તારના રોડ રસ્તાઓ બેસી જવાનો સિલસિલો શરૂ થઈ ગયો છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા રોડ રસ્તાઓ બેસી જવાના અહેવાલ મળતા તમામ રોડ રસ્તાઓની કામગીરી આરંભ કરી છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા રોડ રસ્તાનું કામ કરતા કોન્ટ્રાક્ટરોને પણ તાકીદ કરી છે કે જો રોડ રસ્તા બેસી જશે અથવા તેમાં ચરી પડશે તો રોડ ફરીથી વ્યવસ્થિત બનાવવાની જવાબદારી જે તે કોન્ટ્રાક્ટરની રહેશે. જો કોન્ટ્રાક્ટર તેમ કરવામાં નિષ્ફળ જશે તો તેના પર પેનલ્ટીની કાર્યવાહી કરવામાં આવશે.
વડોદરામાં જે અલગ અલગ ઝોનમાં વિકાસના કામો ચાલતા એ વખતે પણ થોડા દિવસ પહેલાં અમે લોકોએ સ્થળ મુલાકાત કરી અને તમામ કોન્ટ્રાક્ટર અધિકારીઓને સૂચના આપી હતી કે જે કામો ચાલે છે એની ચરી તાત્કાલિક ભરી અને સેફ સ્ટેજે લાવવામાં આવે. ઘણી જગ્યાએ એવું ધ્યાનમાં આવ્યું છે કે ચરી ભરી અને રોડ પણ બનાવવામાં આવ્યા છે અને જે નજીકના ભૂતકાળમાં કામ થયા છે એવા જે કામો છે એની ચરી ભરવામાં આવી છે, ચરીઓ બેસી ગઈ છે અને ઘણી બધી જગ્યાએ આપણને રોડ બેઠેલા જોવા મળી રહ્યા છે. પહેલા વરસાદ પછી આ રીતે ચરી બેસી જતી હોય છે. તમામ કોન્ટ્રાક્ટરોને એમના ખર્ચે જોખમે, આ એમના સ્કોપનું વર્ક છે એટલે એમના ખર્ચે જોખમે જ રિપેર કરવાની સૂચના આપી દેવામાં છે. મોટાભાગના રોડ પર કામગીરી શરૂ થઈ ગઈ છે. આવનારા અડતાલીસ બોતેર કલાકમાં કામગીરી પૂર્ણ પણ થઈ જશે. એટલે કોન્ટ્રાક્ટરોના સ્કોપમાં જ કામગીરી છે, કોન્ટ્રાક્ટરો એમના ખર્ચે જોખમે જ કામગીરી કરવા છતાં જે જગ્યાએ મેજર ચરી બેસી ગઈ છે અને પબ્લિકને અવર જવર મુશ્કેલી પડી છે એમાં કોન્ટ્રાક્ટરોને પેનલ્ટી પણ કરવાની સૂચના આપી દેવામાં આવી છે અને ટેન્ડરની એમાઉન્ટ, ટેન્ડરનું કામ જોઈ અને આ પેનલ્ટી નક્કી કરવામાં આવશે. અને તમામ કોન્ટ્રાક્ટરો પોતે જવાબદારીપૂર્વક કામ કરે. તમામ એક્ઝિક્યુટિવ એન્જિનિયર એ લોકોને તમામને કડક સૂચના આપવામાં આવી છે કે જે કોઈ કામમાં ક્ષતિ લાગે એ કોન્ટ્રાક્ટરને પેનલ્ટી કરવી અને જ્યારે ચરી ભરાતી હોય ત્યારે એનું વિશેષ ધ્યાન રાખવામાં આવે. પરંતુ ચોમાસાની ઋતુમાં ગમે તે કાળજી રાખવા છતાં રોડ પર ભૂવા પડવા કે ચરી બેસી જવી એ બનતું હોય છે, પરંતુ કોર્પોરેશન તંત્ર ખૂબ રિસ્પોન્સિવ છે અને જેવા મીડિયાના માધ્યમથી કે નાગરિકોના માધ્યમથી સમાચાર મળે છે તાત્કાલિક સ્થળે અધિકારીઓને દોડાવી અને ઇમિડિયેટ કામગીરી પૂર્ણ થાય એવા ઈમાનદાર પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.